Himatnagarની મોતીપુરા UGVCL કચેરીએ સ્થાનિકોનો હોબાળો જોવા મળ્યો છે. 500 લોકોના ટોળાએ કચેરીમાં હોબાળો કર્યો હતો. જવાબદાર અધિકારી જવાબ ન આપતા હોવાથી બબાલ થઈ હતી. છેલ્લા 10 દિવસથી વીજ પુરવઠો ખોરવાયો હોવાની સમસ્યા સર્જાઈ છે, જેમાં 10 દિવસથી અને 10 કલાકથી વધુ સમય માટે લાઇટ જતી રહી હોય અને સહકારી જીનથી હડિયોલ સુધીના વિસ્તારમાં વારંવાર વીજ પુરવઠો ઠપ થઈ જાય છે. આકરી ગરમી વચ્ચે લાઇટ જતા બાળકો, વૃદ્ધો સહિતના લોકો હેરાન પરેશાન થયા છે. વારંવાર રજૂઆત છતાં અધિકારી જવાબ ન આપતા સ્થાનિકોએ કલેક્ટર કચેરી ખાતે હોબાળો કર્યો હતો. રોષે ભરાયેલા લોકોએ હોબાળો કરતા પોલીસને બોલાવવાની ફરજ પડી હતી.
છેલ્લા 10-15 દિવસથી સતત હેરાન થઈ રહ્યા છીએ આવા ગરમી જેવા વાતાવરણમાં. બરોબર, વાવાઝોડું અત્યારની પરિસ્થિતિમાં કશું જ નથી તોય લાઇટો બંધ કરી દેવામાં આવી રહી છે. નોકરી જવાના ટાઈમે લાઇટો ના હોય, નાના છોકરાઓ ઘરે હોય, રાત્રે સુવાના ટાઈમે લાઇટો ના હોય. આટલા 43-44 ડિગ્રી ગરમીમાં કારણ વગરના લાઇટોનો કાપ આપવામાં આવે. ગમે તેટલી રજૂઆત કરીએ છીએ પણ કોઈ સાંભળવા તૈયાર હોતું નથી. પ્લસ છેલ્લા 10 દિવસથી એટલા હેરાન થઈ ગયા છે કે સવારે રાત્રે લાઇટો જતી રહે, સવાર સુધી લાઇટો આવે નહીં. વોલ્ટેજ ડીમ થાય, પ્લસ થાય, માઇનસ થાય, એમાં ને એમાં અમારા ઘરના સોસાયટીમાં ઘરમાં કેટલા લોકોના પંખા, ટીવી, ફ્રીજ બધું ઉડી ગયું છે, જેની કોઈ સાંભળવા તૈયાર નહીં. એના ત્રેસા મોટર ચાલુ થતી નથી અને પાણી બી ચડતું નથી.